આટલી બેગ તો તમારી પછડવાની નથી ને. હવે તમને બીજું કહી દઉં, આની ઉપર તમે કદાચ ગમે તેમ ચડી જાઓ, ગમે તે કરો ને, તૂટવાની નથી ને. આની પ્રાઇસ તમને કહી દઉં, ખાલી ચાર હજાર રૂપિયા. આ એક નહીં, ત્રણ ત્રણ બેગ આપી દેવાની છે. અહીંયા સિત્તેર ટકા, એસી ટકા ડિસ્કાઉન્ટ. અને તમને કહી દઉં, બેગ એટલી બી જોરદાર જોરદાર મળશે કે જે છોકરાઓ અત્યારે નવા છે, એટલે આંખો વાળી, પછી બેટરી વાળી, જે બી યુનિક બેગ જોઈએ તમને મળી જવાની.
બેગ, બેટરી બધી જ, બધી જ.
આપણી પાસે કઈ કઈ બ્રાન્ડની બેગ મળવાની છે?
જો બ્રાન્ડની વાત કરું તો વીઆઈપી, પછી એરિસ્ટોકેટ, પોલો, ટુરિસ્ટા, નોટિકલ અને સાથે સાથે બીજી વાઇલ્ડ ક્રાફ્ટ, આટલી બધી બ્રાન્ડની બેગો મળવાની.
અમેરિકન ટુરિસ્ટર, વીઆઈપી. એટલે હું એમ કહી શકું કે મોટી મોટી જેટલી બધી બ્રાન્ડો છે ને, તમને અહીંયા મળી જવાની છે. હવે આમની પાસે ફાયદો શું? તમે જે આપણે લગેજ બોક્સનો જે વિડીયો જોયો હતો ને, લગેજ ડિપો, એ જ વસ્તુ અહીંયા મળવાની છે.
લગેજ ડિપો. જી, લગેજ ડિપોનું જ અમે ફ્રેન્ચાઇઝ લીધી છે વસ્ત્રાપુરમાં.
યસ,
અમારી જે અજય મોદી ટ્રાવેલ મેઇન ઓફિસ છે નીચે આઈટીસી નર્મદાની સામે, તો ત્યાં એ સેમ પ્રાઇસથી સેમ વસ્તુ વસ્ત્રાપુર.
બરાબર. સેમ વસ્તુ, સિત્તેર ટકા, એસી ટકા ડિસ્કાઉન્ટ બધું તમને મળી જવાનું છે.
જી, એના મુજબ જ છે બધું.
જે માર્કેટમાં માલ જે શોરૂમમાં મળી રહ્યો છે ને, એ જ વસ્તુ તમને પચાસ ટકા, સાઠ ટકા ડિસ્કાઉન્ટમાં મળવાનું છે. તો બેગ લેવા ક્યાં આવવાનું ભાઈ?
વસ્ત્રાપુર Aaravya Bag, આઈટીસી નર્મદાની સામે.
તો પહોંચી જવાનું ભૂલતા નહીં. આ લેડીઝ પર્સથી માંડીને બધું જ એક જ જગ્યા ઉપર મળી જવાનું છે.